ભારતના અધ્યાત્મ જગતમાં ઘણી બધી એવી વાતો છે કે જે છેલ્લા 5-6 હજાર વર્ષમાં સનાતન ધર્મનો હિસ્સો બની ગઈ છે. હકીકતમાં એ બધી વાતો સનાતન ધર્મનો હિસ્સો ન હતી. આવી જ એક વાત છે સેક્સ, સંભોગ, શારીરિક ગુણધર્મ, કે જેને લઈ અને ભારતના અને હિન્દુ સમાજની અંદર, સનાતનીની અંદર બહુ બધી ભ્રામક કલ્પનાઓ ચાલે છે. સેક્સ ખોટું, સેક્સને લઈને અપરાધ ભાવ આપણા ડીએનએમાં એટલી બધી રીતે ઊંડું ઘૂસી ગયું છે અપરાધ ભાવ સેક્સને લઈ, કે લોકો સેક્સનો સ્વીકાર નથી કરી શકતા, અથવા તો સેક્સ કશું ખોટું, કશું મતલબ, અથવા તો શરીર છે, શરીરની જરૂરિયાત છે. રોજ તમે જે ભોજન લો છો એમાંથી વીર્ય બને, વીર્ય સ્ખલિત થઈ બહાર નીકળવાનું જ છે. યા તો તમે હસ્તમૈથુન કરો, યા તો તમે સંભોગ કરો, યા તો નાઇટફોલ, સ્વપ્ન દોષ થઈ જાય. પરંતુ સમાજ જીવન, વ્યક્તિગત જીવનમાં બધા અભિલાષા રાખે છે સેક્સની. દરેકના ગૂગલ ક્રોમની હિસ્ટ્રી તપાસો તમે, જો એમાં પોર્નોગ્રાફી સર્ચ ન કરવામાં આવી હોય, મારો આ વિડીયો ન જોતા મારી ચેનલને અનસબસ્ક્રાઈબ કરી નાખજો. જોયું જ હોય, કેમ કે આહાર, નિંદ્રા, ભય, મૈથુન પ્રકૃતિના ગુણો છે. આપણે આપણા હાથને એવું કહીએ છીએ કે તારે ભાઈ ભોજન નથી ખાવાનું, તારે કામ નથી કરવાનું. તમે એમ કહો કે કેવી વાત કરે છે, કીડા મકોડા જેવી. હાથને તો કામ કર્મેન્દ્રિય છે. તમે પગને કહો છો કે તારે ચાલવાનું નથી, તો પણ તમે કહેશો કે કેવી બેવકૂફ અને મૂર્ખ જેવી વાત કરે છે. તો ચીંગુરો, મરકટો, કીડો મકોડો, આહાર, નિંદ્રા, ભય બાદ મૈથુન આવે, પ્રકૃતિનો ગુણ છે. શરીર જ્યાં સુધી આ સંસારમાં રહે ત્યાં સુધી મૈથુન રહેવાનું, સેક્સ રહેવાનું. અને આ ધર્મ, સંપ્રદાય, અધ્યાત્મ આ બધું 7000 વર્ષનો ખેલ છે. 450 કરોડ વર્ષથી અહીંયા ખેલ સેક્સના કારણે ચાલ્યો છે. તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, હું વિડીયો બનાવી રહ્યો છું, મારું અસ્તિત્વ અહીંયા છે સેક્સના કારણે. તો આપણે જો પરમાત્માને સર્જનહાર માનતા હોય કે ભાઈ સૃષ્ટિનો સર્જનહાર પરમાત્મા, તો સેક્સ પરમાત્મા છે. કેમ કે સેક્સથી જ સર્જન થાય છે. જે જીવન ઉર્જાથી સર્જન થાય છે એ કઈ રીતે ખોટી હોઈ શકે? તો ઝીંગુરો, મરકટો, કીડા મકોડાઓ, સંભોગનો, સેક્સનો સ્વીકાર કરો, એને લઈને અપરાધ ભાવ ન રાખશો. અને પોલીગમી, મોનોગમી આ બધું આ સમાજમાં ચાલ્યું આવે. મહાભારત કાળમાં એક પતિને બહુપતિ પતિત્વની પરંપરા હતી. આજે પણ હિમાચલ પ્રદેશના કેટલાક વિસ્તારોમાં એક પત્ની અને બહુપતિની પ્રથા આજે પણ. તો વિશ્વની અલગ અલગ સભ્યતાઓમાં સેક્સને લઈ અને નિયમો અલગ અલગ છે, કોઈ સર્વસામાન્ય નિયમ નથી. એટલે અને શા માટે તમને કહું, આપણે તો Kamasutra લખવાવાળા લોકો, વાત્સાયને Kamasutra ભારતની ધરતી ઉપર જ લખ્યું હતું. તો અહીંયા સેક્સને લઈને આટલો બધો અપરાધ ભાવ, ગિલ્ટ, અથવા તો જાહેરમાં લોકો બોલી ન શકે, છી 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 આવું કરીને દંભ પાખંડ કરે, એવું શા માટે થયું? વાત્સાયને 3000 વર્ષ પૂર્વ ઓરિસ્સામાં સેક્સ ઉપર એટલું બધું સંશોધન કર્યું. આ થ્રીસમ, ફોરસમ, ગ્રુપ સેક્સ આ બધું તમે આજે જુઓ છો ને, તો 3000 વર્ષ પહેલાં એ લોકોએ તો બધું ક્લિટરસને લઈને આજે લોકો વિડીયો બનાવી રહ્યા કે ભાઈ સ્ત્રીની યોનિમાં જે ક્લિટરસનો ભાગ છે ત્યાંથી સ્ત્રી ચરમ સુખે પહોંચે, આ રીતના પોસ્ચર અથવા તો આસન સેક્સ દરમિયાન કરવાથી વધુ સુખ મળે, વીર્યનું સ્ખલન ત્વરિત ન થઈ જાય. આ બધી વાતો તો એ વખતે Kamasutra માં ખૂબ રિસર્ચ થયો ડિટેલમાં. ભારતના મંદિરો આજે પણ ખજુરાહોના મંદિર છે કે જેમાં ગ્રુપ સેક્સ, થ્રીસમ, ફોરસમ. તો સેક્સને લઈ અને ભારત ક્યારેય સંકુચિત ન હતો. ઉપનિષદોમાં, વેદોમાં પણ ઘણી જ શૃંગારિક ઋચાઓ છે, મંત્રો છે જેમાં સેક્સનું ખૂબ જ ખુલીને વર્ણન કરવામાં આવ્યું છે. તમને નવાઈ લાગે મિત્રો કે એ વખતના લોકો આટલા એડવાન્સ, વર્ષ 2025માં પણ આપણે સેક્સને લઈ અને ખુલીને બોલી નથી શકતા, અને એ લોકો એટલા બધા ઓપન માઇન્ડેડ હતા, એટલા બધા, તો જ આ પ્રકારના સ્કલ્પચર બનાવ્યા હોય. આજે પણ તમે સેક્સ ઉપર વિડીયો ન બનાવી શકો, અને બનાવો તો યુટ્યુબ પણ તમારા વિડીયોની રીચ લિમિટેડ કરી દે. બીજા નહીં, ભારતમાં માહોલ એવો છે એટલે ભારતમાં તો સમજો, આજે પણ જો સેક્સને લઈને ઓશો બિચારા પહેલી વખત સેક્સને લઈને કશુંક બોલ્યા તો એમનો વિરોધ થયો, તત્કાલીન વડાપ્રધાને એમનો વિરોધ કર્યો, દેશ છોડવાની નોબત આવી. અમેરિકા પણ એમના ખુલ્લા વિચારો પચાવી ન શક્યું, જે પોતાને હંમેશા ખુલ્લા વિચારવાળું ગણાવી રહ્યું છે. તો દંભ પાખંડ છે. વ્યક્તિગત જીવનમાં બધા જ સેક્સની, સંભોગની અભિલાષા રાખે છે. કોને ન ગમે સેક્સ કરવું? મને કહો. અઠવાડિયું 10 દિવસ વીર્ય, જે ખોરાક તમે લો છો એનું હોર્મોન્સ બને, વીર્ય બને, એ કોને ન ગમે? સેક્સ હંમેશા એક ખૂબ જ, અને હું તો આપણે એટલે જ સેક્સને પવિત્ર બનાવ્યું. તંત્ર જેવી સાધનાઓ જેમાં સ્ત્રી પુરુષ નગ્ન થઈ એકબીજા ઉપર બેસતા, એકબીજાના શારીરિક ભાવોને જોતા, ધીરે ધીરે એ રીતે એ લોકો શારીરિક ભાવોથી ઉપર જતા, મુક્તિ તરફ જતા, લિબરેશન તરફ જતા. તો ભારતમાં સેક્સને પવિત્ર, યત્ર નાર્ય પૂજ્યંતે રમંતે તત્ર દેવતા. આ એ દેશ છે જ્યાં નારીઓની, અરે અમુક સાધનાઓમાં તો સ્ત્રી સાથે સંભોગ કરતા પહેલાં એની પૂજા કરવામાં આવતી, યોનિની, એને નમન કરી, દર્શન કરી અને ત્યારબાદ. એટલે સેક્સને આપણે એવું કંઈ ટેબુ, અને ઠીક છે બહારથી જે ધર્મ આવે, એબ્રાહમિક ધર્મો, એ બધા ધર્મોના અંદર સેક્સને લઈને સ્વીકાર નહોતો, અથવા તો ત્યાં એક ઓર્થોડોક્સ રૂઢિચુસ્ત માળખું હતું, એટલે કદાચ એ બધાનું આપણામાં સંક્રમણ થયું, મિશ્રણ થયું, આપણા ઉપર એ લોકોએ આક્રમણ કર્યા, આપણું ધર્માંતરણ કર્યું. એટલે સેક્સને લઈ એને હિચકિચાહટ કદાચ ઘૂસ્યો હશે આપણા સમાજમાં. પરંતુ મારા મતે ભારતમાં અને મારા મતે નહીં, આ જ હકીકત છે, સનાતનમાં સેક્સને લઈ અને આપણે બહુ જ એનો ખુલ્લો સ્વીકાર કરેલો છે. એટલે સેક્સને લઈને અપરાધ ભાવમાં ન રહેવું, એ કશું કરો તો છો, કર્યા વગર તો રહી શકવાના નથી. એટલે કરવું કરવું છાસ લેવા જાવી ને દોણી સંતાડવી, કરવું કરવું ને અપરાધ ભાવમાં રહેવું, આ બે ન ચાલે. કાં તો ન કરશો, પણ શરીર એવું કરવા નહીં દે. એટલે સેક્સથી ઉપર ઘણા લોકો એવી વાતો કરે કે સેક્સથી પણ ઉપર ઉઠી જવું છે. એટલે ભાઈ, સેક્સથી ઉપર ન ઉઠી શકાય. શરીર હોય ત્યાં સુધી આહાર નિંદ્રા ભય રહેવાની, તો મૈથુન પણ રહેવાનું. ઇનબિલ્ટ આવે, મોબાઈલમાં જેમ રેમ ઇનબિલ્ટ આવે ને એમ ઇનબિલ્ટ વસ્તુ છે, તો કઈ રીત છૂટે? તમે જ્યારે શ્યોર થઈ જાઓ કે ભાઈ આ જે સુખ છે સેક્સનું અથવા તો બહારનું દુનિયાનું, એ ક્ષણભંગુર છે, ખતમ થઈ જાય છે. રોજ રોજ એના માટે તમારે ગુલામ બનવું પડે, રોજ રોજ સેક્સ માટે તમારે સ્ત્રીના પગ પકડવા પડે, એની સાથે એની અથવા તો સ્ત્રીને પુરુષની ગુલામી કરવી પડે, કારણ કે કોઈ બીજું જોઈએ ને. હવે બીજું આવે ત્યાં ગુલામી આવે, પરતંત્રતા આવે, પરાવલંબન આવે. તો આ બધું શ્યોર થઈ જાઓ પછી તમે બહુ એની પાછળ દોડો નહીં. સાગરની સામે સાગરમાં નદીઓ આવીને પડે તો સાગર ના નથી પાડતો, નદીને સમાવી લે. એમ જાગેલા પુરુષ સેક્સથી ભાગતા નથી. ઘણા બધા આપણા જાગેલા પુરુષ સેક્સના સંજોગો ઊભા થયા તો સેક્સ કરી લે, પણ એમના માટે સેક્સ હોય તો પણ એ પૂર્ણ, ન હોય તો પણ પૂર્ણ. એટલા માટે કે એ સમજે છે કે આ જે બધા સુખ છે એ ક્ષણભંગુર છે. આજ કરશો કાલ ફરી જરૂર ઊભી થશે, કાલ કરશો પરમ દિવસ ફરી જરૂર ઊભી થશે. તો આની વિહવળતાનો કોઈ અંત નથી. એટલે આપણા મહાપુરુષોએ આ બધી વસ્તુઓની પાછળ બહુ જીવન ઉર્જા ન લગાવી. એટલે સેક્સનો સ્વીકાર કરો, સેક્સના સ્વીકારથી જ શાંતિ આવશે, પૂર્ણતા આવશે. અને મહેરબાની કરીને આજના જે પંથ સંપ્રદાય છે ને, એ જે સ્પિરિચ્યુઅલ માર્કેટ છે, ધર્મને જે ધંધો દુકાનો છે, એમાં અહીંયા માર્કેટમાં છેલ્લા 5-6 હજાર વર્ષથી બ્રહ્મચર્ય પુનર્જન્મના નું ગાજર જે એક લટકાવીને રાખ્યું છે એ ચાલી રહ્યું છે. એટલે એ લોકો તમને ખોટું ખોટું બ્રહ્મચર્ય અને સેક્સ તો ખોટું ને, ક્યારેક શાંતિથી વિચારજો યાર, 450 કરોડ વર્ષથી સેક્સના કારણે અસ્તિત્વ ચાલે છે અને સેક્સ કઈ રીતે ખોટું હોઈ શકે? તો ચીંગુરો, મરકટો, કીડો મકોડો, દંભ પાખંડ છોડી દો. વ્યક્તિગત જીવનમાં આપણે સૌ સેક્સની અભિલાષા રાખીએ છીએ, જાહેરમાં સ્વીકાર કરવાથી હંમેશા બચીએ છીએ અથવા તો દંભ પાખંડ, કારણ કે ડર છે ને, તમને એવું છે કે સમાજ ફિટકાર લગાવશે. એટલે દંભ અને પાખંડ તો ભારતીય, હું તો એવું કહું છું કે ભારત ખેતી પ્રધાન દેશ નથી, ભારત દંભ પાખંડ પ્રધાન દેશ છે. અહીંયા અંદર કંઈ બહાર કંઈ, ચહેરા પર ચહેરો, ચહેરા પર મોહરો લઈને ફરવાવાળા લોકો બહુ છે. તો ધર્મ, અધ્યાત્મ, બ્રહ્મચર્ય આ બધું કાલનું છે. 7-8 હજાર, 10,000, ચલો 20,000, 7,000થી જૂનો નથી સનાતન ધર્મ, પણ ચલો 50,000 વર્ષ માની લો જૂનો છે, તો એ 450 કરોડ વર્ષની સામે શું વિષાદ 50,000ની, 7,000 વર્ષની? તો સેક્સ નેચરલ છે, વધુ પ્રાસંગિક છે, એનો વધુ સ્વીકાર થવો જોઈએ. આ પંથ સંપ્રદાય ગુજરાતમાં જે બધા લઈને બધા સાધુઓ અને બ્રહ્મચર્ય, ઠીક છે, જે લોકોને પોતાની જીવન ઉર્જા સંસારી વસ્તુઓમાં નહોતી વાપરવી, સેક્સ તો એમનામાં પણ હોય, એટલે તો સ્કેન્ડલ થાય છે. પણ એ લોકો કોન્શિયસલી નક્કી કરતા કે અમે આ બધું નહીં કરવી, અમે અમારા જીવનને કંઈક બીજી વસ્તુ કરીશું, શાશ્વત વસ્તુ કરશું, અમે શાશ્વત આનંદ શોધીશું જે ક્યારેય ખતમ ન થાય. તો એ પોતાને એ એટલા માટે એ લોકો દૂર રહેતા અને બાકાયદા ભગવા કપડાં પહેરી અને ઘોષણા કરતા કે અમે હવે સંસારી દુનિયાવી વસ્તુઓથી દૂર છીએ. સેક્સ ખોટું નથી, પણ તમે ચૂઝ કરો છો કોન્શિયસલી, તમે પસંદ કરો છો. હા, પછી એ ચીંગુર મરકટ કીડા મકોડાઓ ભગવા પહેરી અને ધોતીઓ ખોલી નાખે તો એ અસ્વીકાર્ય નથી, કેમ કે તમે સેક્સ ખોટું નથી, સેક્સ પણ તમે નક્કી કર્યું છે ભગવા પહેરીને કે અમે નહીં કરવી, અને પછી કરો એ ખોટું. તમે ગોળ નહીં ખાઓ એવું કંઈ પછી છુપાઈને ગોળ ખાઈ લો તો ખોટું. અમે ક્યાં કહેવી છીએ ભાઈ ગોળ ખાઓ, ગોળ ખાવો જોઈએ, તમે કહો છો દુનિયા સામે ઢંઢેરો પીટીને ઢોલ વગાડીને. તો બસ સેક્સ શાશ્વત છે, સેક્સ સત્ય છે, સેક્સ પરમાત્મા છે, જીવન ઉર્જા છે. Love you all, like, share and subscribe.